સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના લીયાદ ગામના એક વ્યક્તિની હત્યા કરનારા છ શખ્સો પોલીસ પકડમાં આવ્યા છે, ત્યારે પોલીસ દ્વારા હત્યારાઓનું રિકન્સ્ટ્રક્શન કરાવાયું હતું. તાલુકામાં આવેલ ક્ષત્રિય સમાજની વાડી નજીક ગત તારીખ 13 જાન્યુઆરી 2026ના રોજ ત્રણ વ્યક્તિઓ ઉપર 9થી 10 લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો કે જેમાં એક વ્યક્તિને છરીના ઘા ઝીકી દીધા હતા, જેમાં લીયાદ ગામના હિતેશભાઈ હેમુભાઈ સુરેલાની હાલત ગંભીર થતા હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેઓનું મોત નીપજ્યું હતું. હત્યારાઓને નહીં પકડે ત્યાં સુધી પરિવાર દ્વારા મૃતકના મૃતદેહને સ્વીકારવાની ના પાડવામાં આવી હતી, ત્યારે પોલીસ દ્વારા આશ્વાસન આપતા મૃતદેહ સ્વીકારવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસ પકડમાં છ હત્યારાઓ આવી જતા તમામનું ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. તેમજ લીયાદ ગામમાં પણ પોલીસ કાફલા સાથે રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું.
ગતરોજ 13/1/2026ના રોજ લીંબડી બજાર વિસ્તારમાં લેક વ્યૂ કરીને એક જગ્યા આવેલી છે, ત્યાં એક બનાવ બનેલો હતો. આ બનાવની અંદર ફરિયાદી દીપકભાઈ સન ઓફ કાળુભાઈ ભાવાભાઈ સુરેલા જે છે, એમની ફરિયાદ મુજબ એ પોતે મરણ જનાર હિતેશભાઈ હેમુભાઈ સુરેલા અને અન્ય એમના એક મિત્ર જે છે એ બજારની અંદર ખરીદી માટે ગયેલા હતા. આ ખરીદી દરમિયાન સામેવાળા જે આરોપીઓ જે છે, કુલ છ આરોપીઓના એમણે નામ લખાવેલા છે, જેમાં વાલજીભાઈ ધનજીભાઈ માનસુરિયા, જયપાલભાઈ વાલજીભાઈ, જયદેવભાઈ વાલજીભાઈ, ઘનશ્યામભાઈ સીતાપરા, પ્રતાપભાઈ ધનજીભાઈ અને જયરાજભાઈ વાલજીભાઈ. આ તમામ આરોપીઓએ સાથે મળી એમની સાથે પહેલાં ઉગ્ર બોલાચાલી અને પછી મારામારી કરી અંતે એમને જે છે છરી વડે આજે મરણ જનાર હિતેશભાઈ હેમુભાઈ સુરેલા છે એમનું મૃત્યુ નિપજાવેલું હતું. આ સમગ્ર બનાવ પાછળનું કારણ એવું હતું કે અગાઉ આજે મરણ જનાર હિતેશભાઈ હેમુભાઈ જે છે એમના ભાઈની દીકરી અને અગાઉ આરોપીઓ જે છે એ ભગાડીને લઈ ગયેલ અને એની સાથે લગ્ન કરેલા હતા. જે વાતનું મનદુખ રાખી અને અવારનવાર એમની સાથે જે છે મગજમારી થતી હતી અને ગઈકાલે તેઓ ખરીદી દરમિયાન સામસામે આવી જતા બનાવ બનેલો હતો. બનાવ બનતાની તુરંત જ થોડી જ વારમાં જે આ બાજુની જે પોલીસની પેટ્રોલિંગની ટીમ છે એને આ બાબત ધ્યાને આવતા તાત્કાલિક જ આમાંથી ચાર જે આરોપીઓ જે છે એની જે છે ગઈકાલે એમને હસ્તગત કરી અને અટકાયત કરવામાં આવેલી હતી અને એ પછીના બીજા જે બે આરોપીઓ બાકી હતા એમને પણ ખૂબ જ ઝડપથી પકડી અને બાકીના બે આરોપીઓ ઘનશ્યામભાઈ અને જે જયદેવભાઈ બંને પણ પકડી પાડવામાં આવેલા છે અને આગળની જે તપાસ જે છે એ લીંબડી પોલીસ સ્ટેશનના પીઆઈ ચલાવી રહેલા છે. હાલ જે છે એ લીંબડી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 103(1), 189, 191, 190, 115, 118, 351, 352 અને જીપી એક્ટની કલમ 135 મુજબનો ગુનો દાખલ થયેલો છે અને આરોપીઓ જે છે એ હાલ કસ્ટડીમાં છે.
મારું નામ સુરેલા દીપકભાઈ કારુભાઈ. મારા દાદાના દીકરા હિતેશભાઈનું કાલ રાતે મૃત્યુ પામ્યા, ત્યાં હત્યા થઈ હતી અને ડેડ બોડી અમે સ્વીકારી લીધી છે.
પોલીસે તમારી માંગ સ્વીકાર કરી લીધી?
હા, પોલીસે અમારી માંગ સ્વીકાર કરી લીધી, એટલે અમે ડેડ બોડી ઘરે લઈ જવા તૈયાર છે.
કલ્પેશ વાડર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.